નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે મિત્રો ચર્ચા કરવાની છે, કાલે આપણે ચર્ચા કરી હતી વર્ગ અને વર્ગમૂળની. આજે આપણે ચર્ચા કરવાની છે મિત્રો ઘન અને ઘનમૂળની. જે આપણે વાત કરી હતી એમ તમે બધાએ વર્ગ અને વર્ગમૂળ અને ઘન અને ઘનમૂળ એકથી પચીસ સંખ્યા સુધીના તમે પાકા કરી લીધા હશે, બરાબર? ન કર્યા હોય તો હજી પણ તમે કરી લેજો, જેથી કરીને પરીક્ષામાં તમને ક્યાંય તકલીફ પડે નહીં. તો ચર્ચા કરીએ આપણે દાખલા નંબર એકથી. હવે અહીંયા મિત્રો તમને આપેલા છે ત્રણસો ને તેતાલીસ. તો તમને ખબર પડી જવી જોઈએ, પાકા કરેલા છે એમને, કે ભાઈ સાતનો ઘન છે, બસો ને સોળ એ છનો ઘન છે, એકસો ને પચીસ એ પાંચનો ઘન છે. તો હવે તમે જુઓ તો હવે આપણો જવાબ અહીંયા શું આવશે? તો કે ભાઈ સાતનો ઘન, છનો ઘન, પાંચનો ઘન ઉતરતા ક્રમમાં, એટલે અહીંયા આવશે મિત્રો ચારનો ઘન ચોસઠ થાય, બરાબર? પછી તમને આપેલો છે ત્રણનો ઘન, પછી બેનો ઘન, પછી એકનો ઘન. તો ક્રમિક અહીંયા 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 આપણો જવાબ આવશે ચોસઠ, બરાબર? ચારનો ઘન એ આપણને જવાબ લાવવાનો છે. ચાલો એના પછી નેક્સ્ટ આપણે દાખલા નંબર બેની ચર્ચા કરીએ કે ભાઈ અહીંયા ચોસઠ આપેલા છે તો ચારનો ઘન છે. એના પછી અહીંયા એકસો પચીસ આપેલા છે તો પાંચનો ઘન છે, બસો સોળ આપેલા છે તો કે ભાઈ છનો ઘન છે, ત્રણસો તેતાલીસ આપેલા છે તો કે સાતનો ઘન છે, ચાર પાંચ છ અને સાત. તો એના પછી અહીંયા જે છે મિત્રો આઠનો ઘન આવશે. કેટલો આઠનો ઘન થાય? કોમેન્ટ બોક્સની અંદર પણ લખી શકો. પાંચસો ને બાર જે છે એ આઠનો ઘન થશે. આ ઘન અને ઘનમૂળ અને વર્ગમૂળને વર્ગ અને વર્ગમૂળને આધારે મિત્રો બેથી ત્રણ દાખલા ફરજિયાત પરીક્ષાની અંદર પૂછાય છે. એટલે ન પાકા કર્યા હોય તો હજી પણ પાકા કરી લેજો. હવે અહીંયા આપેલા છે મિત્રો એક હજાર, તો એ આપણને ખબર છે કે ભાઈ દસનો ઘન છે. હવે આના પછીના વિડીયોની અંદર મિત્રો જ્યારે મિક્સમાં દાખલા આવશે ને ત્યારે ખબર નહીં પડે, પણ તમે નજર નાખો ને ત્યાં ખબર પડી જવી જોઈએ કે આ કોઈ સંખ્યાના વર્ગ કે કોઈ સંખ્યાના ઘન છે, તો એના આધારે તમે ઝડપથી દાખલો ગણી શકો. પરીક્ષામાં કોઈ અલગ કે ભાઈ ચડતા ક્રમમાં ઉતરતા ક્રમમાં એવું નહીં, એમાં તો બધા મિક્સમાં જ દાખલા હશે. આપણે અહીંયા જે છે અલગ અલગ આપણે વિભાગ પાડીને આપણે જોયા છે, પણ પરીક્ષામાં તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. એના પછી અહીંયા આપેલું છે મિત્રો તેર એકત્રીસ, તો કે ઈ અગિયારનો ઘન છે. સત્તરસો ને અઠ્યાવીસ, તો કે ઈ બારનો ઘન છે. પછી એકવીસો ને સત્તાણું, તો કે ઈ તેરનો ઘન છે. દસ અગિયાર બાર ને તેર. તો હવે આપણે મિત્રો અહીંયા ચૌદનો ઘન લખવાનો થાય, તો ચૌદનો ઘન કેટલો થાય? તો કે એ ખબર હોવી જોઈએ, તો કે સત્યાવીસ ચુમ્માલીસ, સત્યાવીસો ને ચુમ્માલીસ એ ચૌદનો ઘન થાય. તો એવી રીતે આપણે અહીંયા ફટાફટ જવાબ લખી શકીએ. એના પછી મસ્ત મજાનો દાખલો છે, દાખલા નંબર ચાર. તમે જોજો, આવા પ્રકારની પેટર્ન પણ પરીક્ષાની અંદર પૂછાય છે. અહીંયા આપણે હમણાં આની પહેલાં જોયું હતું વર્ગ અને વર્ગમૂળમાં કે ભાઈ એક અને એક, બરોબર? તો અહીંયા એક અને એક એટલે એકનો વર્ગ, એકનો ઘન, એકનો વર્ગ. અહીંયા તમે જુઓ તો ચાર અને આઠ આપી દીધા.
તો એ કોઈને હારે સેટિંગ નથી આવતું. બેનો ઘન તો બગડો હોવો જોઈએ, એની જગ્યાએ ચાર આપેલું છે. અહીંયા એમ આપેલું છે એકનો વર્ગ એકનો ઘન, પછી અહીંયા એમ આપેલું છે બેનો વર્ગ બેનો ઘન, એકનો વર્ગ એક, એકનો ઘન એક, પછી બેનો વર્ગ ચાર, બેનો ઘન આઠ. તો એવી રીતે અહીંયા તમે જાઓ તો ત્રણનો વર્ગ નવ, પછી ચાર સોરી ત્રણનો ઘન સત્યાવીસ, એના પછી ચારનો વર્ગ સોળ, પછી ચારનો ઘન ચોસઠ. તો આપણે અહીંયા આવશે મિત્રો પહેલાં વર્ગ, એટલે પાંચનો વર્ગ પચીસ અને પાંચનો ઘન એકસો ને પચીસ. તો તમારે ઓપ્શન ગોતવાનો છે કયો, તો કે પચીસ અને એકસો પચીસ વાળો ઓપ્શન ગોતવાનો છે. પહેલી ખાલી જગ્યાએ પહેલો વિકલ્પ, બીજી ખાલી જગ્યાએ બીજો, બરોબર? એટલે પચીસ અને એકસો પચીસ વાળો તમારે ઓપ્શન ગોતવાનો રહેશે. ચાલો એના પછી એટલે આવા દાખલાઓ જે છે એ પણ મિત્રો પરીક્ષામાં પૂછાય છે, તો ખાસ તમારે ધ્યાન દેવાનું રહેશે. એના પછી આપણે ચર્ચા કરીએ તો તમે જોઈ શકો છો અહીંયા દસ આપેલા છે, દસનો ઘન કેટલો થશે મિત્રો? એક હજાર. પછી અહીંયા અગિયાર અને એક તેર એકત્રીસ, તો કે અગિયારનો ઘન આપેલો છે તેર એકત્રીસ, બાર અને સત્તર અઠ્યાવીસ, તો એ બારનો ઘન આપેલો છે, તો કે તેર. તો હવે તેરનો ઘન કેટલો થાય મિત્રો? તો કે તેરનો ઘન જે છે મિત્રો એકવીસ સત્તાણું થશે. તો આવી રીતે તમે ફટાફટ જવાબ લખી શકો, બરાબર? ચાલો આના પછી આપણે નેક્સ્ટ દાખલાની અંદર ચર્ચા કરીએ. જે મિત્રોને ન સમજાય તે મિત્રો કોમેન્ટમાં પણ લખી શકે છે, તો જેના આધારે આપણે ફરીથી પણ એના આધારે વિડીયો બનાવી શકીએ. અહીંયા તમને આપેલું છે ઘનમૂળમાં સાતસો ને ઓગણત્રીસ, તો કે એ નવનું ઘનમૂળ છે. સાતસો ને ઓગણત્રીસ કોનું ઘનમૂળ છે? તો કે નવનું. પછી પાંચસો બાર એ કોનું ઘનમૂળ છે? તો કે આઠનું. પછી ત્રણસો ને તેતાલીસ એ કોનું ઘનમૂળ છે? તો કે સાતનું. ક્રમિક સંખ્યા આપી જો તમે નવ આઠ, તો પછી આપણો જવાબ કેટલો આવશે? સાત. એના પછી બસો સોળ જે છે તો એ પણ તમને આપેલું છે છ, તો અહીંયા આપણો જવાબ આવશે સાત. તો આવી રીતે મિત્રો ઘન અને ઘનમૂળને આધારે પરીક્ષાની અંદર દાખલા પૂછાતા હોય છે. હવે આપણે શ્રેણીના આધારે સંપૂર્ણ નિયમોના આધારે, એટલે કે બધા નિયમો ભેગા કરી અને એના આધારે મિત્રો આપણે પ્રેક્ટિસ દાખલા વધારે આવતીકાલથી ગણવાના છે. તો તમામ મિત્રો જે છે અમારી ચેનલ સાથે જોડાઈ રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે જ્યારે નવો વિડીયો અપલોડ કરીએ તો તમને ઝડપથી નોટિફિકેશન મળી રહે અને તમે આવા સરસ મજાના વિડીયો જોઈ અને સારી એવી તૈયારી કરી અને તમે મેરિટમાં આવી શકો છો. તો I hope કે મિત્રો તમને આજનો મુદ્દો સમજાઈ ગયો છે. આવતીકાલે મિક્સ દાખલાની અંદર, એટલે કે બધા નિયમો આધારિત ભેગા દાખલાની આધારે આપણે આવતીકાલે ફરીથી પાછા મળશું. ત્યાં સુધી આવજો મિત્રો. જય હિન્દ, જય ભારત.